રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. તો જો આવ્યા હતા અમે ગાયને રોટલી દેવા, નાસ્તો બાસ્તો કરી લીધો અમે. પ્રિયલે નાસ્તો કરી લીધો, ઉઠી ગઈ હતી આજ વહેલી ને વહેલી. સવારમાં હું ઉઠ્યો ને છ, હા છ વાગ્યા હતા તો મારી નીંદર ઉડી ગઈ, તો ભેગી એ ઉઠી ગઈ.
હમ.
પછી એ ન ઉઠી, આપણે નીંદર આવતી હતી તે હજી તૈયોની જાગે. હવે કયા હોવાનું છે પ્રિયલ?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? શ્રીરામ કરી દો. શ્રી રામ જય રામ જય જય રામ. હવે રિક્ષા ન જાવ, પછી જાવ. આમ શ્રીરામ કરી દો. હાલો, આમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
કર દે શ્રીરામ, કર દે શ્રીરામ, કર દે.
આમ બે હાથે આમ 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 આમ.
એ જ્યાં આવે ત્યાં શ્રીરામ મંડે કરવા નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
હા જો એમ, હો
પાછું ફોકસ કરે કે જો અહીં સામે જોઈને કરવાનું છે.
બરોબર દેખાય ને એમ, મારા હાથને હરખા આવે ને નહીં, બરાબર આવવું જોઈએ. કાં પ્રિય? અટાણેથી પ્રેક્ટિસ કરવા માંડી.
તો આમાં આડાવડું જોઈને નહીં કરવાનું, આમાં જ જોઈને કરવાનું. યુટ્યુબ ફેમિલીને જોઈને કરવાનું કા કે આ પ્રિયલ બધાને જોવે છે એટલે. જો જો જો, વાહ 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 દીકુ, વાહ વાહ રે વાહ.
ઓહો ઓહો,
જો નાસ્તા પાણી કરી લીધા. તો સાંજે પાણીપુરી લઈ આવ્યા હતા, મેળો કરી આવ્યા, થોડીક શોપિંગ કરી, જાજી નથી કરી કેમ કે પ્રિયલ હજી રમતી નથી બહુ. રમકડાથી રમકડા એ મલક પડ્યા,
રમકડાની તો ક્યાં પીડી કાં?
એને રમકડા ન જોઈએ, એને બીજું બધી વસ્તુથી રમવું જોઈએ. તે હજી સમજણી નથી આપણે.
તો તો એમ થાય કે છોકરા હે એટલે આપણે લઈ દઈએ.
હમ
કાલ તો મોડા પૂગ્યા હતા તે નતા બતાવ્યા, આજે પછી હમણાં નવરા થઈ જાય ને એટલે બતાવીશું.
હમ હમ મોડા પહોંચ્યા હતા તે પાણીપુરી લઈ આવ્યા હતા, તે ખાઈ લીધી હતી. પછી આજ સાંજનું કઈ હતું નહીં, તે સવારે ચા રોટલી બનાવી, ચા ને રોટલી ખાઈ લીધી. એને આવું કરવાનું અટાણું એકલું જવું જોઈએ. ચાલો નાસ્તા પાણી આજ તો કરી લીધા ને પ્રિયલ ઉઠી ગયું વેલું ને વેલું વેલું ને વેલું. એને કઈ રમકડાની પૈડી ન હોય, એને જો આવું જ રમવું જોઈએ, એવું જ રમવું જોઈએ ને.
એક જણો રમાડવા વાળું જોઈએ.
ક્યાં બૈદી, ક્યાં બૈદી? આમ જો તો બૈદી ક્યાં? રેલગાડીમાં બેઠી હતી દીકુ, પછી ઓ ઓ કરતું હતું ને ઉતરવું જ નતું એને.
હા, રેલગાડીમાંથી એને ઉતરવું નહોતું, એ વિડીયો મેં મારે ઉતારવો હતો, પણ હું ગયો તો દક્ષા પાસે પ્રિયલને લેવા રેલગાડીમાંથી ઉતારવા.
ક્યાં હતી રેલગાડી? હમ
પછી માને આપ્યો તો ફોન મેં, હું કાલે શૂટ કરજે તા તો શૂટ ચાલુ કરવાનું બટન હોય ને એ જ દબાવતા ભૂલી ભૂલાઈ ગયો તે માએ પકડ્યું તો પણ વિડીયો ન ઉતરો, ને કઈ એ અસલનું હતું.
ઓય અરે અરે. હમ મજા આવી.
જાણે રિક્ષામાંથી કેમ અહીંથી કરતી હોય કે નથી ઉતરવું, એમ ત્યાંથી રેલગાડીમાં એને મજા આવી ગઈ હતી, ઉતરવું નહોતું.
હમ હમ એને ચોટામાં ખેલાઈ દે. હા હાલો,
હાલો પ્રિયલ, હવે સુઈ જવું કે રમતો કરવી હજી?
વેલી વેલી ઉઠી ઉઈ જવાનું હોય કા દીકુ?
એ એ એ
પ્રિયલ શું કરે?
એ
ઠેકડા મારે. ઓહો ઓહો, જોતા જોતા થાકતી નથી ઠેકડા મારી મારીને તો
એ એ બસ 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 બસ
થાકી ગયો. હા કરજે. હા નહીં મારવા.
આજે મારવા. એ એ એ
એ બસ બસ બસ, એ બસ બસ બસ,
હા બસ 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 એ બસ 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 બસ. હા
થાકી ગયો છોકરું હવે.
માર, હા કર કર, એટલે એટલે કર, માર ઠેકડા, માર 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 માર.
એ બસ હવે. જોતો જોતો યાર
એ ઊંચે થાય ને તો અહીંયા એનું ચાલુ થાય. એ હવે બસ, હવે બસ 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 બસ, એ બસ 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 બસ. હા હજે
થાકતી નથી. એ બસ દીકુ બસ હવે.
તે મને ગરમી ચડાવી દીધી હો.
હા એને ગરમી નથી ચડતી.
એ બસ, એ બસ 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 બસ.
હાલો તો હવે હું તો જાઉં, હું જાઉં, ટાટા, હું જાઉં.
ગોઠડિયા વાળીને બેહાડી દે એટલે એકલી થઈ જાય.
એ એ એ બસ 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 બસ. હવે અહીં બેસી જા, હવે અહીં બેસી જા. હા અહીં બેસી જા, આમ બેસી જા. બે ગઈ બે ગઈ, બેસી જા.
બે વાળી વાત ખોટી. હાલો.
હા.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાને બધાય મજામાં ને? બસ મજામાં રહેવાનું. અને જો આજ તો કામ બામ ને તો ઘણું બધું થઈ ગયું છે, નીકળી ગયું છે. હજી તો એ કપડાં ને થોડાક વાસણ ને તો દક્ષા કરી છે ધીરે ધીરે.
હમ હમ
હંજવારી વાળતી હતી પણ એ કે હાલો સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લેવું ને. મેં કહું હા. તો નાસ્તા પાણી થઈ ગયા અને શાકઈ વઘારી લીધું, રીંગણા બટેટાનું તે બની ગયું. હવે આપણે બારક વાગે રોટલા કરશું, એવું કરીશું.
હમ હમ પ્રિયલ હુઈ ગઈ ને પ્રિયલ પપ્પા ગયા રિક્ષા લઈને, કામ હતું તી, તો આપણે બે હેતા કામે વર્ગી જઈએ. તડકો હોય ને તો ગાય હાટું વાઢવા જાવું તું ને,
હા, ગાય હાટું વાટવા જાઉં તું પણ તડકો છે ને એટલે અટાણ નથી જવું કોઈનું, સાંજે મોડું મોડું જવું.
તડકો છે કોયરો. આ આજે અમે બહુ ગરમી ઉપડી આજે પાછી.
હા
તો જો પ્રિયલ આજ તો હારી ઘણી હુતી રહી, અટાણે હેઠ ઉઠી ને જોઈ રોટલા લઈને બેહી ગઈ.
લે
રોટલા ખાવો તો તારે? તો જો એક વાગી ગયો ને બે ગયા બપોરા કરવા. તો જો બપોરામાં છે રોટલા. આજે પ્રિયલ હુતી હતી મેં ગયડા જ માને પોરો મળ્યો. ને આપણે રીંગણા બટેટાનું શાક તો મારે હવાર બનાવી લીધું હતું ને છાશ ને હવાની થોડીક રોટલી પડી.
તો જો બપોરા કરવા બેસી ગયા, તો હાલો બપોરા કરવા. પ્રિયલ બપોરા કરવા બરક બધાને હાલો.
પ્રિયલ હારી ઘડી નીંદર કરી લીધી કા પ્રિયલ?
સાડા દસ વાગ્યાની હુતી હતી, એક વાગે ઉઠી. એક માં હિસકાવતા હતા, હુતી હતી ને ઉઠીને જરાક કર્યું ને હિસકાવીને તો પાછી હુઈ ગઈ. કેમ કે વેલી ને વેલી હવાર નથી ઉઠી, સાડા પાંચ વાગે આમ રમતી હતી, પોણા છ વાગે તે રમી. પછી જો હવે અટાણે રમતમાં ચડી ગઈ ને એને હાલે છાશ ને રોટલો. હા હા હાલે.
હા તો આજ તા જો રોટલા દક્ષાએ કર્યા. શાક મેં સવારે કીધું ને સીતારામ કૃષ્ણ કર્યા તો કીધું હતું શાક તો મેં એને વઘાર નાખ્યું, શાક તો બની ગયું હતું. પણ પ્રિયલ હિસકાવતા હિસકાવતા દાદી ભેગી થઈ ગઈ હતી.
પ્રિયલ દાદીને તને બેયને ભેગી નીંદર આવી ગઈ ને? આવી ગઈ?
હે માય રાતે જાગતા હતા, નીંદર ઉડી ગઈ હતી, પછી ઘડીકમાં આવે નહીં, પછી અટાણે ઝોલું માર લીધું.
તે પછી હું તો હુઈ ગઈ હતી, તે ન કર્યા રોટલા એ હુઈ ગઈ હતી. તે પછી ને અટાણે દાદી દીકરી બે પાછી ઉઠ્યું હારો આય. પછી અટાણે હવે કિરણ કહેતી હતી કે હું બપોર પછી આવવાની છે, એ કદાચ આવવી છે ને તો આવશે. એ
રિયલ શિવ ક્યાં
કઈ કહેતી હતી કાલે, કહેતી હતી કે હું કાલે આવીશ, એટલે આજ કદાચ આવવું છે તો આવશે બપોર પછી, ને આવશે તો ફોન નહીં કરશે.
ક્યાં? હા અબ
આજ સરપ્રાઈઝ નહીં દે, એ ફોન કરશે હવે.
ઓલા
નકર તો એને ખબર છે કે હવે વારો નીકળી જાય.
હા,
ઓલા કે સરપ્રાઈઝ મોંઘું પડી ગયું હતું. જો આપણે બતાવી દઈએ પ્રિયલ માટે હું હું લીધું. એટલે હા તુંય બતાવવા લાગે. હા લે જો આ પેલા તો નાનું નાનું પોચું પોચું આમ જો ઢીંગલું જો તો બે કાન વાળું હજી એક હતું કેમ ગયું આ રહ્યું. ત્યાં પ્રિયલ માટે પોચા પોચા બે લીધા. આમ આમ કરું ને તો પ્રિયલ અરખાય. એ એ સમજો તો તો જા બે પ્રિયલ હાટુ આ લીધા.
એ બે છે અને એક આપણો આ ગયા વર્ષે મેળામાંથી લીધો.
હા હા આ મોટું લીધું હતું. તો પ્રિયલ ને જો આટલા બધા થઈ ગયા તો એની રમશે, હજી તો રમતી નથી. અને જા બધું
રમકડા તા ઘણા છે પણ પ્રિયલ રમેશ ત્યાં કઈ બહુ રમતી જ નથી કેવાય હતી. એ તો વાટકા ને સમસ્યું ને કોલગેટ ને પીસ્યું ને બસ એવું જ ગોતે.
પછી આપણે આ લીધું પકડ ને ડિસમિસ ને બધું આવતું હતું. આ તમારે રિક્ષામાં કઈ કામકાજ કરવું હોય ડિસમિસ ને ઘરના કામ એ બધું તમને ફાવે હતી.
એ આપણા ઘરના કામ કરવા હતું.
આ પછી આપણે માકે લઈ લઈએ હતું સારું, પછી આપણે લઈ લીધું. આ લાઈટ અને બધું ઉપયોગી થાય એવું જ વસ્તુ બધી હે. અને બીજું પેકેટ હતું ને એમાં હતી ટોર્ચ, એટલે કે ઓલી લાઈટ થાય એમ કહેવાય. હા તો એ આપણે છે એટલે એ ન લીધું, પછી આ લીધું. એટલે આ બધું આપણે કામનું જ છે. હા તુંય બતાવી દે. આ લ્યો આ આપણે લીધી બંદૂક, બતાવ. આ છે શિવ માટે. એને કાલે વિડીયો કોલ કર્યો ને તો એ તો બંદૂક બતાવી ને તો એવી અરખાઈ ગઈ અરખાઈ ગઈ. હજી પ્રિયલ ને તો આવું બધું આવડે નહીં, એટલે આપણે એને તો હમણાં નથી લેવાનું. તું મોટી થાય પછી રમજો. મૂકી દે.
પ્રિયલને બંદૂક બહુ ગમે એમાં
હા,
શિવું ને.
ઓલા શિવું ને
શિવુને બહુ ગમતી. એકલી એકલી ખોટે ખોટે આમ આમ કરે કે બંદૂક લેવી આમ કરીને. તેવું કો લઈ લઈએ ભલે ને રમજે.
હમ પછી આ કોથળીમાં આપડા લીધા હિંચકા,
બે છે.
બે લીધા.
આજ ગામમાં જાય તો નતા જડતા, મેળામાં આવ્યા એટલે માએ બે લઈ લીધા.
હા, અન્ય હા, આપણે હવે ક્યાંક બાંધશું, હવે નવરા થાહું ત્યારે. અત્યારે તો નથી બાંધવાના. પછી એક આપણે આ લીધો નાઇટ લેમ્પ, સીધો પ્લગમાં ચડાવી દેવાનો આવી રીતે, એમાં લાઈટ થાય. એમાં ત્રણ ચાર જાતના કલર હતા. પછી આપણે આ લીધો પિંક. આને તો જો બંદૂક ગમી ગઈ તને, હે. પછી એક મેં ખરીદી થોડી કરી લીધી, જો એક ચંપલ લીધા. પછી હતા તોય હું કહું ગઈ માંથી લઈ લીધા. પછી એક આ લીધા આપણે સદરા પગમાં પહેરવાના. વાહ વાહ, જો છે ને મસ્ત પ્રિયલ આમ. હમ વાહ વાહ, તે તો આ પહેર્યું આમાં, વાહ વાહ. પછી એક અમે ઝુમખા લીધા, કેમ કે મને ઝુમર વાળી બુટી બહુ ગમે. તમે કાલના વિડીયોમાં જોઈ હશે, મેં એમાં પણ ઝુમર પહેર્યા હતા. તો ક્યાંક ગયા હોય આપણે તો ફરવા કે તો મને ગમે તે ઝુમર બુટી લીધી. જો આપણે ઓલી રેડ હતી, આમાં વ્હાઈટ મોતી છે, ઘણાય છે પણ પછી અલગ અલગ પહેરવા થાય એટલે પછી આપણે એક લઈ લીધી.
બાકી હવે પ્રિયલ ઊભી થા. પ્રિયલ
હવે એક જે વસ્તુ મેન જો આપણું પ્રિયલ માટેનું.
ઓહ ઓહો, ઈ ગમી ગયો, એ ગમી ગયો પ્રિયલ ને.
જો આ આ લાઈટ વાળું એ એ પ્રિયલ ને આમ માથે પહેરવાનું છે.
ઓહો, વાહ, આમ જો પ્રિયલ.
જો
ઓહો ઓહો, અરે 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 અરે,
અરે અરે, આ ખાસ પ્રિયલની દાદી પ્રિયલ માટે બહુ જ ગમી ગયો ને પ્રિયલ ને આપણે લાઈટ બહુ ગમે, ખબર જ છે બધાને. તો જો
તો પ્રિયલ હાથમાં લઈને લાઈટ કરવી એને.
એને હાથમાં જોઈએ જો લાઈટ. જો હું ને પ્રિયલ તૈયાર થઈ ગયા. પ્રિયલ વાહે જોવે દાદી આવે કે હાલો દાદી, બરાબર કે હાલો, એ જોવે કે હાલો દાદી. પ્રિયલ પાછળ પાછળ જોવે કે દાદી કા નથી આવતા. જો આમ કોણ આવ્યું?
એ શિવ આવી ગઈ.
લે તો હરમાઈ ગઈ, લે તો હરમાઈ છોકરી જો.
અમે તો નાની ભાવ કરવા જઈએ ને, નાની ભાવ કરવો ને.
હે નાનું શું કરવું જો.
હાલો આપણે કરી આવીએ. જો આ પ્રિયલ ને ડાયર ડાયર પ્રિયલ ડાયર ડાયર કરો કરો.
અમે વાત જોતા હતા, આમ તૈયાર રહીને તૈયાર થઈને રહીએ. હાલો દાદી પાસે જઈએ.
વાહ, એ વાલા વાલા કરી દે એકવાર,
વાહ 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 વાહ, સીતારામ સીતારામ.
વાલા વાલા કરી દે એકવાર.
ઉતાર લઈ પછી કરીએ.
હાલો, ઓહો, હાલો તડકો આવે, દાદી પાસે અંદર જાય.
હા,
હાલો પ્રિયલ વાહે વાહે જોતી હતી દાદી આવે કે નહીં, પાછળ જોવે, હું હાલતી થઈ નથી.
દાદી ભાવ કરી દે.
એ ભાવ કરવા આવે તમને.
કોણ આવે છે? આ તો કિરણ આવી, બીજું કોઈ ના થાય શિવું કઈ લે કોઈ આપણે બી ગયું હતા.
એવું ના થયું.
ઓય ઓય, હું બી ગઈ.
આ તો બીવરાવે આવીને ને નાની ને નાની બી ગયા.
લે લે, હું તો બી ગઈ કે હું તો આ છોકરો કોણ આવ્યો?
હવે હવે જો
ઓલી જો ફોનમાં જોવે છે.
હા,
શું કરે તું? હે, શું કરે?
અને તો મને ભાવ કરી દીધું આવીને.
શું કરે? ક્યાં શિવ, ક્યાં શિવ? તને ગમે ને શિવ ભેગું રમવું ગમે ને? આજે આપણો અવાજ બહુ સંભળાશે નહીં, એટલો અડધો થઈ ગયો, અડધો અડધો થઈ ગયો.
ઓલી જો શરદી શરદી થઈ ગઈ ને. આ તો જો
મમ્મી શરદી થઈ ગઈ ને?
હજી મોટવા આવી હવે તો.
તું કેમ જ છાની મની આવે ત્યારે છાની મની થાય નહીં, છાની મની થઈ જાય. હા જો તો શિવ
કેમ કરતી હતી તું રિક્ષામાં? કેમ કરતી હતી મામા સામે?
કેમ મોટું કરી
તું
કેમ જોયું તું?
ગઈ હતી.
પીએમ લાઈટ બતાવ, લાઈટ બતાવ,
વાહ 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 વાહ, જો તો
વાહ
પીએમ બતાવ.
વાહ, આમ તો
શિવની લાઈટ વાળી ઘડિયાળ. ઓ આમાં બતાવતો, આમાં આમાં બતાવ.
કેમ કર્યું તું તે રિક્ષામાં? કેમ કર્યું તું મામા સામે?
અરે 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 હા વાહ વાહ, ઈ ખેંચી લે.
હે, બસમાંથી ઉતરીને આમ કરીને.
હા ઓલી જો
તાર પહેરવી હતી, પહેરવી ઘડિયાળ, ઘડિયાળ પહેરવી, ઘડિયાળ પહેરવી.
હે એ શિવ, એ શિવ, કેમ કર્યું તું? એક દાડ કરી દેતા
ઓલી સોરો લઈ લે, સોરો નહીં.
તો જો કિરણ ને હું તેડી આવ્યો. કિરણ, આ વખતે તો ફોન કરવાનું યાદ આવી ગયું હતું ને?
યાદ તો આવી જ જાય ને આ વખતે તો, નકર તો વરી તમે ખીજાવ પાછા
ઓલી વખતે નો ગુસ્સો યાદ હશે.
આ વખતે આ વખતે તો કિરણ હવે વહેલો જ ફોન કરી દીધો તો, સવારે ફોન કરી દીધો કે હું બપોર પછી આવવાની છે ને.
ઓલી વખતે.
આજ કિરણ આવી મેળા હાટો થઈને. કાં કિરણ, થોડીક ખરીદી કરવી ને, ને ભેગી ભેગી શરદી.
એટલે એમાં એવું છે કે તમે તમે ગઈકાલે મેળો કરી આવ્યા, તમે ગઈકાલે મેળો કરી આવ્યા એટલે તો મમ્મી મને કીધું કે તમે એક એક દી ગયા તા ત્યાં હજી થોડો ઘણો છે કે આવવું હોય તો કે તાર ઘુમરો મારવા, એટલે પછી મેં નક્કી કર્યું, મેં કીધું હાલો તો જઈ આવીએ હવે. કા
હા, પ્રિય શિવ શિવ મામા ભેગી આખરે મેળો કરી નથી આવી ગઈ ને, એટલે આજે કે જઈ આવીએ તો થઈ જાય.
ઈ વાત સાચી. એટલે ભગવાન મેં વરાપ દીધી ને થોડો ઘણો મેળો રાખ્યો કે આ મામા ને બધા ભેરા મામા દીકરીને કરી આવે કા.
બાકી અમે તો જો ગઈકાલે જ કરી આવ્યા હતા ને.
હા,
શિવ તો જો અહીં બંદૂક પરથી રમવા માંડી. કાં શિવ, ક્યાં તારી બંદૂક?
અરે અરે અરે, જતો આવડી ગયો.
કેમ કરાય? ભાઈ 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 ભાઈ,
પેલા ઊંચું કર્યું ને.
જા જા,
એને તો બંદૂક ગમી ગયો ફૂલ.
આમ બોલો આમ ભાઈ હવે માર
બંદૂક ગમી ગઈ એટલે ઈ આમ ઓલું થઈ ગયું, ઝટ ઝટ બધું કરવા
એમ ન થાય, આને ઊંચું કર પેલા.
ઓલી આ બાજુ આવતી રહી, ઓલો દડા આ બાજુ
માંડું એમ છે શિવન.
ને
આવતા રહે.
તમે શું કરો,
પ્રિયલ ને નવરાવીને સિટી ઉપર લઈ આવ્યા ને તો કપડા બદલાવવા નથી.
શું કરો?
હું કહું વાહ વાહ, ખાલી વાહ વાહ કીધું ને તો સમજી ગઈ કે આજે ક્યાંક જવાનું હે, ફટાફટ લુગડા પહેરી લીધા.
અરે એ તો જો પ્રિયલ, પ્રિયલ રિક્ષા ક્યાં? રિક્ષા હોય નઈન ક્યાં હોય નઈન?
કોઈને હટલી એટલી નાખી દીધી બોલ્યું.
જાવું છે ને?
થઈ ગયો.
બધાને ટાટા કર દે, ટાટા કર દે બધાને આમ આમ
એને મજા આવી ગઈ, બંદૂક લઈને રમવા માંડી છે.
કર બધી.
હાલો આપણે જઈ આવીએ ને પેલા.
bye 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 bye.
શિવ શિવ આવી ને તે પ્રિયલ ને આજે મેળ આવી ગયો.
શિવો હે ને ઘડિયાળ લાઈટ વાળી બૂટ લાઈટ વાળા પહેરે ને ત્યાં પ્રિયલ હે ને પકડવા જે પકડવા જેવું કે નીકળે નહીં લાઈટ. ને ઓલે આપણે વાય લાઈટ ચડાવી ને તો ઈ દાદી ચાલુ કરી દીધી ને તો ઈ પકડવા ચાલુ.
ટુક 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 ટુક. તું આમ જો, આમ જો, તું
અહીંયા જો ને એ માઇક પકડીને જ બેઠી અહીંયા.
હા, એમાંય લાઈટ થાય.
આમ જો, તું હાલતા હાલતા શીખી જા ને પછી તારા હાટુ લાઈટ વાળા શૂઝ ને બધું લાઈટ વાળું લેવું હો આપણે.
મીઠાડું કેમ કરવું?
બધું લાઈટ લાઈટ લાઈટ
આમ જો મારો દીકરો, આમ જો,
મીઠાડું
જોઈએ.
આમ જો મારો દીકરો.
હે
તો એથી કરીએ.
માને પૂછે આજ તારે નતા આવવું માં?
હું થાકી ગઈ કાલે.
<laughs>
મેં તો આજ પછી આખો દી આરામ જ કર્યો.
મમ્મી એક દી જાય તો થાકી ગયા.
આજ જો માં ના પાડે એ કે હાલે હાલે થાકી જઈએ, એટલે એ કે તમે જઈ આવો.
પેલા આમ એથી કરવાનું, પછી આમ.
કે હાલો તો હવે અમે આજે કિરણ ને બધા પાછા જઈ આવીએ ને આપણો આપણો વિડીયો અહીં એમ કરી દઈએ, કારણ કે હવે પછીનું જે આવવાનું છે એ તો તમે કિરણના વિડીયો પાંચ વાગે જોઈ જ લીધું હોય,
આ ઢીંગલું, આ ઢીંગલું, આ ઢીંગલું.
હા
થોડું ઘણું થોડું ઘણું શૂટિંગ કરવું, કેમ કે આગળનો મેળો મેં મોટો મેળો દેખાડી દીધો બધાયને.
એટલે વરે હા એટલે વરે તો મેળો તમે દેખાડો એટલો ઓછો માણસ,
હા, ઈ વાત સાચી છે.
હા,
હાલો તો ઈ ના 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 ઈ ના
મેળો જોવો તો બહુ ગમે
હાલો હવે નીકળીએ ને હવે અહીંયા વિડીયો એન્ડ કરી દઈએ.
ના ખાય, ના ના ખાય.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી હા,
જોરદાર એક કોમેન્ટ કરી દેજો.
બધાને. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવ.
જો
વાહ, જો શિવ બાકી રહી ગઈ.
શિવ રહી ગઈ હતી.
કર દે કર દે હર હર મહાદેવ કર દે.
બોલતા દીકો હર હર મહાદેવ.
એ અટાણે રમવામાં પડી.
એને રમત.
રમવામાં છે.